हेलो હા जे माताजी बा मंथु भाई जे माता त बोलो बोलो हां आ कातरी दियोन पापा हां हेलो हेलो उबा जो તમારું નામ હું કીધું વિજુબેન દિલુભાઈ જસપર એક આપણે કઈ સમાજમાંથી બોલો દેવી પૂજક દેવી પૂજક હા હું કીધું નામ બોલો વિજુબેન દિલુભાઈ વિજુબેન વિજુબેન દિલુભાઈ

અનિલ રસિક પછી બીજું કોણ છે પાંચી પાંસી રસિક પાંચી બેન ઈ રાની રાન સે ઈ આખા બધા ને ભાઈઓ ને અમારા સડામણી બહુ કરે છે અમાર કેમ રેવું ન્યા રાણી રાન સે એન છોકરા ને હોવે એવી છે એન છોકરો નાનો રયો ને એ એવો એ કોઈ કોઈ ને હારું નમણ પણ એને કોઈ સમાજના પાંચ આગેવાનો બોલાવીને સમાધાન કરો તો એવું કઈ પ્રયત્ન કર્યો નથી

हाँ सिकार? ये सिकार करी खाए शिकार हाँ मतलब ये वो वो तो हमारे पास क्या सेनो सिकार करे मशीनो मशीनो तो। क्या तीन मशीनो सिकार करे नदी में नदी में कहीं नदी में आ यानि नदी से यानि बस... भादर माती हाँ आ दस्तापर जीवापर के दस्तापर क्यों कामजी दस्तापर दस्तापर हाँ दस्तापर तो भादर ना कटा देवू

એમની આ તમને જે કઈ ધમકી મારે મારવાનું કે ઈ કોણ છે એનું નામ શું છે એનું નામ પરયા અનિલ અનિલ રસિકભાઈ હા અને એનો નાનો છોકરો કે મારે કે કપાઈ જાવું છે પણ કે હાલવું છે કે પરવીન રસિક પરવીન રસિક

હા હા બાપા કાક થઈ જાય મંજૂરી કરવી પડે શું કરવું કે અમે ક્યાંય અમારા કાર્ય નથી ખાવીએ એટલે અમે રોહિત છીએ દોઢ થી એક ધારા રોહિત સી ને છોકરો નાગાય વિયો જાય છે કે મારે ભણવાનું દખ છે કે મારે આવું શું જીવન જીવવું છે કે એમ કરી રોહિત ભાગી જાય

અરે ત્યાં જ સમાધાન કરાયું ટીડી સમાધાન બધું કરાયું પાંચ દિવસ છે ને ઓલા લોકો માથા મારે છે આવડે ભાભો બે છે આને કોઈ ઘરે છે હા એક છોકરી કે ગાંડા જેવી છે એમ કેતા હતા હા એટલે ઓલા લોકો હોય સરપંચ તરીકે કેવાય ને તમે આવી માથા કુદમ કરો છો નગર પોલીસમાં ભલામણ કરી દેવાની

શું પ્રોબ્લેમ હતો અમારથી કોઈ હાર તો નથી બાબા તમારું ગામ ક્યુ છે જસાપર જસાપુર હા તો પછી આ રામો શું પ્રોબ્લેમ હતો આપડો અમારે એક બીજાનો હાવ બહુ સાથ લઈ જાય એમ છે આ છોકરા અમે કરીએ એટલે એટલે તમાર શેનો પ્રોબ્લેમ છે પુરાણી હાલ છે ક્યાં ગણ અમારે ડેલા ડેલા પાય હા અમારા ડેલા માલ ક્યાં ગામ જસાપર જસાપર તાલુકો જસાપુર ઠીક ઠીક કાય વાંધો નહીં એટલે અત્યારે તમારો કુટુંબિક પ્રોબ્લેમ છે હા બધા બધાય અમને બીક લાગે છે અમને ઠીક ઠીક એટલે ભાગ્યા છે અહીંયા મને જે કપડું કરી દો ને અમે પીડા છે કપડું અહીંયા રામો દાવવાનું તમને કોણે કીધું તું અમને બધા કાર્ય કરે બધા શું કીધું તું કે રામો કે ગાવ કે તમે મનસુખભાઈ પાડા કે મત કે એટલે કાય વાંધો નહીં આપણે કાલે છે ને હું સરપંચારે મંત્રીારે વાત કરું છું હા કાલે મને સવારે રિંગ કરજો હા આજે તમે આવ્યા છો ને આજે હું ફ્રી નથી એટલે કાલે તમને હું ફોન ઉપર બધું એડજસ્ટ કરાવી આ વાયરલ કરવામાં તમારી મંજૂરી છે ને મંજૂરી